તળાજા શહેરના દીનદયાળનગર વિસ્તારમાં કોઈપણ અગમ્ય કારણોસર મારામારીનો બનાવ બનતા ઇજાગ્રસ્ત એક વ્યક્તિને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની આજે સાંજના 9:30 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર તળાજા શહેરના દીનદયાળનગર વિસ્તારમાં કોઈપણ અગમ્ય કારણોસર અને જૂની અદાવતને લઈને મારામારીનો બનાવ બન્યો હતો. જેમાં એક વ્યક્તિને ઈજા થતાં તેઓએ તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. જોકે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
સાહિલ ઇકબાલભાઈ સેલો, ઓકે સેલો.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
હું ઘરે જતો હતો, મારા કામેથી નોકરીએ જતો હતો. એ લોકો કંઈક ત્યાં રોડ હાટું કંઈક બાધા કરતા હતા, તો હું ત્યાંથી નીકળ્યો એટલે એ લોકો બાંધતા હતા, તો હું જતો હતો. જૂની અદાવત મારી જ્યાં હતી ને ત્યાં એ લોકો મને પકડીને સીધો કે એ લોકો લઈ જ લીધો, પકડી જ લીધો. પછી એક જણા, ચાર પાંચ જણાએ મને પકડી રાખ્યો ને હરેશભાઈ બારૈયાએ મને સાકું માર્યું.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
ખારા દિન્યાનગરમાં. એના છોકરા બધા ધોકા માર્યા બહાર.
આ મારવાનું કારણ શું હતું?
એ પેલા મારા પેલા માથાકૂટ થઈ હતી મારે પેલા જૂની અદાવતમાં.
અત્યારે કઈ શું હતું તમારે?
અત્યારે અમારે કાંઈ એ લોકો રોડ ઉપર કાંઈક ધડ કરતા હતા, હું જ્યાં જતો હતો ત્યાં મને પકડી લીધો. જૂના અદાવત હતા ને તો મને મારી લીધો અને મને સરી મારી.
કેટલા જણા હતા મારવામાં?
એ 12-13 જણા હતા.
હું હું માર્યું?
ધોકાને હરેશભાઈ સરી મારી પગમાં ને વાહામાં ધોકા મૂંઢમાં માર્યો.
ઓકે.
કાંઈ ઇકબાલભાઈ સેલો, ઓકે સેલો.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
હું ઘરે જતો હતો, મારા કામેથી નોકરીએ જતો હતો. એ લોકો કંઈક ત્યાં રોડ હાટું કંઈક બાધા કરતા હતા, તો હું ત્યાંથી નીકળ્યો એટલે એ લોકો બાંધતા હતા, તો હું જતો હતો. જૂની અદાવત મારી જ્યાં હતી ને ત્યાં એ લોકો મને પકડીને સીધો કે એ લોકો લઈ જ લીધો, પકડી જ લીધો. પછી એક જણા, ચાર પાંચ જણાએ મને પકડી રાખ્યો ને હરેશભાઈ બારૈયાએ મને સાકું માર્યું.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
ખારા દિન્યાનગરમાં. એના છોકરા બધા ધોકા માર્યા બહાર.
આ મારવાનું કારણ શું હતું?
એ પેલા મારા પેલા માથાકૂટ થઈ હતી મારે પેલા જૂની અદાવતમાં.
અત્યારે કઈ શું હતું તમારે?
અત્યારે અમારે કાંઈ એ લોકો રોડ ઉપર કાંઈક ધડ કરતા હતા, હું જ્યાં જતો હતો ત્યાં મને પકડી લીધો. જૂના અદાવત હતા ને તો મને મારી લીધો અને મને સરી મારી.
કેટલા જણા હતા મારવામાં?
એ 12-13 જણા હતા.
હું હું માર્યું?
ધોકાને હરેશભાઈ સરી મારી પગમાં ને વાહામાં ધોકા મૂંઢમાં માર્યો.
ઓકે.